આજરોજ સમારંભ ફાઉન્ડેશન દ્વારા Vadodara શહેરમાં આવેલ નવનાથ મહાદેવના મંદિરે બીલીપત્રના વૃક્ષનું રોપણ કરાશે. શ્રાવણ મહિનામાં Vadodara ના નવનાથ મહાદેવને બીલીના વૃક્ષ અર્પણ કરી અને વાતાવરણને શિવમય બનાવીએ. પાંચસો બીલીના વૃક્ષ રોપવાની ગણતરી છે અને બધાને બીલીના વૃક્ષનું રોપણ કરાશે. આજરોજ સમારંભ ફાઉન્ડેશન દ્વારા Vadodara શહેરમાં આવેલ નવનાથ મહાદેવના મંદિરે બીલીપત્રના વૃક્ષનું રોપણ કરાશે. ભગવાન શિવનું પ્રિય વૃક્ષ બીલીપત્રના છોડનું વિતરણ તેમજ નવનાથ મહાદેવના મંદિરે ઉછેરવામાં આવશે.
બીલીપત્ર રોપવાથી, બરાબર છે, આપણા બધા જ પાપોનો નાશ પામે છે. આપણા જે કંઈ કર્મ છે સારા, એને હજુ પુણ્યતાઈ મળે છે. આ શ્રાવણ માસમાં બીલીપત્ર રોપવાથી એના જે તીર્થ છે, તમને કોઈ તીર્થ નહીં કરવું પડે. અગર બીલીપત્ર વૃક્ષમાં જઈને તમે થોડું બી જલ ચડાવશો તો બધા તીર્થ થઈ ગયા. તો તીર્થનું જે પુણ્ય છે એ તમને બીલીપત્ર રોપવાથી અને બીલીપત્ર પર જલ ચડાવવાથી એટલું પુણ્ય તમને મળશે. અને આ ભાઈ બધા જે કરી રહ્યા છે તે પ્લીઝ મારી બધાની એવી નમ્રતાથી વિનંતી છે કે વધારે લોકો જોડાઓ અને આમાં સામેલ થાઓ. કેમ કે એવું બી કહેવામાં આવ્યું છે કે કોરોના સમયમાં ઓક્સિજન ઘટી ગયું હતું, બરાબર છે. તે ઓક્સિજનની માત્રા વધારવા માટે તે બીલીપત્ર એક એવું વૃક્ષ છે કે એનામાં સૌથી વધારે ઓક્સિજન છે, જે આ ભાઈઓ બધા મારા કરી રહ્યા છે. તો પ્લીઝ તમે બધા જ એને સાથ સહકાર આપો અને એના બધા જોડાઓ. દીપક ગોવિંદભાઈ ગુરવ, કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર પૂજારી.
હર હર મહાદેવ. અ, અમે એક રાઈડ ચાલુ કરી છે. રાઈડ એટલા માટે કહીએ છીએ કે અમે એઝ અ રાઇડર મોટરસાઇકલ લઈને ફરીએ છીએ. અમે એક ભલાઈનું એક સોશિયલ કામ કરવાનો એક વિચાર આવ્યો અને અમે સમારંભ ફાઉન્ડેશન તરફથી છે. સમારંભ ફાઉન્ડેશન જે ઇન્ડિયા લેવલના જે બોર્ડર વિલેજીસનું ડેવલપમેન્ટ અને જેમ કે ચાઇના બોર્ડર છે, પાકિસ્તાન બોર્ડર છે, લદ્દાખ બોર્ડર છે, જ્યાં અમે લોકો ડેવલપમેન્ટ કરી રહ્યા છે, તો એનો એક પાર્ટ ઓફ ડિવિઝન જે Gujarat નું સમારંભ ફાઉન્ડેશન છે એ હું છું, હિરેનભાઈ છે, નિયમભાઈ છે અને ગૌરાંગભાઈ કંસારા, જે અમે ચલાવી રહ્યા છે. અને એના ભાગરૂપે અમે શરૂઆત કરી છે આજથી. એ શરૂઆત એવી છે કે બીલીના વૃક્ષો જે નવનાથ મહાદેવ તથા આજુબાજુના વિસ્તારમાં જે કોઈ શ્રદ્ધાળુને જોતા હોય એમને અમે મફતમાં ડોનેશન કરીશું અને આગળ પણ આવા સોશિયલ કામ કરીશું. સમારંભ ફાઉન્ડેશન જે એક Gujarat માટે નવું છે પણ આ બહુ જૂનું છે અને એક રિવોલ્યુશન ફોર ઇવોલ્યુશન સમારંભ ફાઉન્ડેશનનો એક આ અમારો સ્લોગન છે. એટલે અમે જે બોર્ડર વિલેજીસ બી ડેવલપ કરીશું અને ઉપરથી અત્યારે ભક્તિમય વાતાવરણને એ કરવા માટે મહાદેવની કૃપાથી અમને પ્રેરણા થઈ છે કે આ પાંચસો ને એક બીલીના પ્લાન્ટ અમે રોપીશું. પાંચસો એક ફક્ત એક આંકડો છે, પાંચસો એક નહીં, અમે એક હજાર પણ રોપીશું.
એક આંકડો અમે ખાલી ડિક્લેર કર્યો છે કે અમે પાંચસો એક બીલીના પ્લાન્ટ નાખીશું. અમારી સાથે જેને કોઈ જોડાવવું છે, જે કોઈ વ્યક્તિને સેવાના કાર્ય કરવા છે એ બેઝિઝક આવી શકે છે. અમારો નંબર અમારા બેનર ઉપર લાગેલો છે, એના ઉપર અમારો સંપર્ક કરી હર હર મહાદેવ કહી સમારંભ ફાઉન્ડેશનની જોડે જોડાઈ શકે છે. હર હર મહાદેવ.
અમે શ્રાવણ મહિનામાં બરોડાના નવનાથ મહાદેવ, જે ઘણા બધા લોકોને નહીં ખબર કે બરોડામાં આવા આપણા આઠસો આઠસો પાંચસો પાંચસો વર્ષ જૂના નવનાથ મહાદેવના મંદિર છે, તો બહાર કઈએ દર્શન કરવા જાઓ એના કરતાં પોતાના સિટીના, પોતાના શહેરના મંદિરે દર્શન કરો. બીજું, અત્યારે ગો ગ્રીનનો એક કોન્સેપ્ટ ચાલે છે, તો અમે એના થ્રુ બીલીપત્ર પાંચસો એક આપણા નવનાથ મહાદેવે ઉગાડવાના છે અને જેને જોઈએ પોતાના ઘરમાં, પોતાના ફળિયામાં, પોતાના ગામમાં ઉગાડવા માટે, તો એને અમે ડોનેટ બી કરીશું. તો બીલીપત્ર એક એવું છે કે જે એનું એક કહેવામાં આવે છે કે બીલીના જેટલા પાના એટલા આપણા શંકર ભગવાનના શિવલિંગ. તો જેટલા બીલી ઉગાડીએ એટલા ઓક્સિજનમાં બી કામ લાગે અને આપણા શંકર ભગવાનનું નામ બી થાય. તો આ શ્રાવણ મહિનાને અમે શિવમય બનાવવા માંગીએ છીએ બીલીપત્ર ઉગાડીને.
અચ્છા, દરેક જે નવનાથ મંદિરો એ આ ઉછેરવામાં આવશે.
દરેક નવનાથ મંદિર અમે બીલી બીલીના છોડ ઉગાડવાના છે. બીલીના છોડ, એની જોડે જોડે બીજા બધા ઘણા છે, કૈલાસપતિ છોડ છે જેમાં શિવલિંગનું ફૂલ આવે છે, એ બધા છોડ ઉગાડવાના છે.
ટીમનો પણ સપોર્ટ તમને મળી રહ્યો છે.
ટીમનો સપોર્ટ મળી રહ્યો છે, સમુદાય ફાઉન્ડેશન કરીને અમને સપોર્ટ કરી રહ્યું છે, સમારંભ ફાઉન્ડેશન અમને સપોર્ટ કરી રહ્યું છે એ રીતે.